મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ બનવા માટે સતત મહેનત સિવાય કોઈ વિકલ્પ જ રહેતો નથી. જો મિત્રો તમારે 2025માં ખાખી વર્દી પહેરવી છે અને મિત્રો તમારે પોલીસ કોન્સ્ટેબલ બનવું છે, તો તેની માટે તમારે ખૂબ જ મહેનત કરવી પડશે અને મિત્રો 10થી 15 કલાક તમારે ડેલી વાંચવું પડશે, કારણ કે આ વખતે પોલીસ ભરતીની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર થશે અને મિત્રો જે પરીક્ષાનો સમય છે તેની અંદર પણ વધારો કરવામાં આવ્યો છે અને પરીક્ષાના માર્કની અંદર પણ ખૂબ વધારો કરવામાં આવ્યો. અને વાત કરીએ તો ગ્રાઉન્ડની, તેના કોઈ પણ માર્ક મળશે નહીં, એટલે સતત મહેનત સિવાય કોઈ વિકલ્પ જ નથી. તો કેમ છો મિત્રો? સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ગુજરાત પોલીસ ભરતીના ફોર્મ ભરાઈ ગયા છે અને મિત્રો કુલ ફોર્મ કેટલા ભરાણા છે તેના વિશે આપણે મહત્ત્વની અપડેટ લઈને આવ્યા છીએ. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો અને મિત્રો નવા હોય ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ચાલો આપણે જોઈએ કે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની ભરતીમાં જે ફોર્મ ભરવાના શરૂ થયા હતા 4 તારીખથી લઈને 30 તારીખ સુધી, તો મિત્રો તેની અંદર કેટલા ફોર્મ કન્ફર્મ થયેલા છે તેના વિશે આપણે મહત્ત્વની અપડેટ મેળવીએ. તો ચાલો વિડીયોની વાર ન લગાડતા વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વાત કરીએ તો ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની અંદર તારીખ 1/5/2024ના રોજ જાહેરાત આવેલી છે. તેની અંદર જણાવવામાં આવ્યું છે ફી ભરવા માટે જરૂરી સૂચના. પણ મિત્રો આ સૂચના ફી ભરવા માટેની છે, પણ તેની અંદર જણાવવામાં પણ આવ્યું છે ફોર્મ કેટલા ભરાણા. તો મિત્રો વાત કરીએ તો તારીખ 4/4/2024થી તારીખ 4/4/2024 દરમિયાન 12,45,612 અરજીઓ થયેલી છે. તે પૈકી 10,26,819 અરજીઓ કન્ફર્મ થયેલી છે. તો મિત્રો મારી આગળ ભૂલ થઈ હોય તો 12,45,612 અરજીઓ થયેલી છે અને તેમાં કન્ફર્મ કેટલી થઈ? 10,26,819 અરજીઓ કન્ફર્મ થયેલી છે. તો મિત્રો જે ઉમેદવારોએ ફી ભરવાની હોય તેવા કુલ 1,55,371ની કન્ફર્મ થયેલી છે. તે પૈકી તારીખ 1/5ના રોજ કલાક 10 વાગ્યા સુધીમાં 1 લાખ 29,218 ઉમેદવારોએ ફી ભરેલી છે. આમ હજુ 26,153 ઉમેદવારોને ફી ભરવાની બાકી છે. જેથી બાકી રહેલ ઉમેદવારોને ફી તાત્કાલિક ઓનલાઈન ભરી દેવા. ઓનલાઈન ફી ભરવાની હોવાથી પાછળથી ફી ભરવામાં પણ કેન્સલના ઇસ્યુ આવવાના કારણે સમયસર ફી ભરશે નહીં અને આ ઉમેદવારોની અરજી રદ અથવા કેન્સલ થશે. જેથી સમયસર ફી ભરી દેવી. જો ફી ભરેલ હોય અને રિસિપ્ટ દેખાતી ન હોય તો ફી ભર્યાના 72 કલાક સુધી અથવા જો પેમેન્ટ કેન્સલ થયું હોય તો ફીનો નવેસર ભરવાની રહેશે. મિત્રો, પેમેન્ટ કેન્સલ થયું હોય તો તમારે ફી નવેસર ભરવાની રહેશે. અને મિત્રો, આગળ વાત કરીએ તો વધુમાં ખાસ જણાવવાનું કે ઉમેદવારોને અરજી કન્ફર્મ થયેલી છે તે ઉમેદવારોને અરજીમાં કોઈ ભૂલ રહેલ હોય તો આ બાબતે રૂબરૂમાં કે ટપાલ દ્વારા ભરતી બોર્ડ ખાતે સુધારા માટે રજૂઆત કરવી નહીં, કારણ કે અરજી કન્ફર્મ થઈ ગયા બાદ તેમાં કોઈ સુધારો થઈ શકે નહીં. તો મિત્રો, જે આ ફી ભરવાની બાબત હતું તેના માટે આ ખાસ હતું, પણ આપણી માટે તો ખાસ છે જે આ પહેલી લાઇન છે તે જ, કારણ કે ગુજરાત પોલીસ ભરતીની અંદર જે 2024માં જે અરજીઓ કન્ફર્મ થઈ છે તે મિત્રો કુલ કન્ફર્મ અરજીઓ છે તે 10,000, સોરી મિત્રો, 10,26,819 અરજીઓ કન્ફર્મ થયેલી છે. અને મિત્રો, 12 લાખ અરજીઓ થયેલી છે. તો મિત્રો, 12 લાખ અરજીઓની અંદર 10,26,000 અરજીઓ કન્ફર્મ થઈ છે. અને મિત્રો, આ જે અરજીનો ફી ભરવાનો સમય છે તે પૂર્ણ થઈ જાય ત્યાં સુધીમાં તેની પાકી આપણને માહિતી મળી જાય કેટલી અરજીઓ કન્ફર્મ થયેલી છે અને કેટલી કેન્સલ થયેલી છે. તો મિત્રો, 10 લાખ અરજીઓ થયેલી છે એટલે રિસ્ક બહુ હાઈ છે, સતત મહેનત છે, કોઈ વિકલ્પ નથી. અને મિત્રો, તમારે જો 2025માં ગુજરાત પોલીસ બનવું છે, ખાખી પહેરવી જ છે, તો તમારે તેના માટે સતત મહેનત કરવી પડશે અને તમારે હાલ મહેનતની શરૂઆત કરી જ વાળો, કારણ કે આ ભરતી માટે સતત મહેનત કરવી પડશે અને 200 માર્કનું પેપર છે એટલા માટે. અને રનિંગ પણ ચાલુ કરી દેજો, કારણ કે ધીરે ધીરે સવારમાં થોડોક ટાઈમ રનિંગ કરો એટલે તમારું પ્રેક્ટિસ પડી જાય. જ્યારે ભરતીનું ફિઝિકલ ગ્રાઉન્ડ શારીરિક કસોટી આવે ત્યારે તમને રનિંગ કરવામાં મુશ્કેલી ના પડે. તો મિત્રો, રનિંગની સાથે વાંચવાનું પણ રાખજો ચાલુ, કારણ કે 10-10 કલાક જો તમે વાંચો તો સારું એવું તમને માર્ગદર્શન મળી રહે અને પરીક્ષા માટે તમારે સારું એવું ઉપયોગી થઈ શકે. તો મિત્રો, આવી રીતના જે અરજીઓ થયેલી હતી, જે 10,26,000 અરજીઓ કન્ફર્મ થયેલી છે ગુજરાત પોલીસ ભરતી માટે આ વખતે તારીખ 4થી લઈને 30 તારીખ સુધીમાં. તો મિત્રો, આગળ શું નવી અપડેટ આવે છે તો તેના વિશે આપણે મહત્ત્વની પણ વિડીયો બનાવશું. તો મિત્રો, હવે જ્યારે પોલીસ ભરતીના ગ્રાઉન્ડની તારીખ આવશે ત્યારે આપણે અલગ વિડીયો બનાવશું, એટલે બન્યા રહેજો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હવે મળીએ આપણે આગળના વિડીયોમાં આવી જ નવી માહિતી સાથે. તો મિત્રો, બન્યા રહેજો આપણી યુટ્યુબ ચેનલ ઉપર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ આગળના વિડીયોમાં. જય હિન્દ અને જય ભારત.